Hello guys, welcome and welcome to my kitchen channel. આજે આપણે બનાવવાના છીએ સુપર ટેસ્ટી, ઉપરથી એકદમ ક્રન્ચી અને અંદરથી એકદમ સોફ્ટ એવો નાસ્તો. તો ચાલો ફટાફટ રેસીપી સ્ટાર્ટ કરી લઈએ. અને જો તમે અમારી ચેનલ પર નવા હોય તો લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં અને બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરી લેજો, જેથી તમને અમારા આવા જ વિડીયોની નોટિફિકેશન તમને પહેલેથી મળતી રહે. તો ઉપરથી એકદમ ક્રન્ચી આપણે નાસ્તો બનાવવાના છે, એકદમ ઇઝી અને બે જ વસ્તુથી. તો ચાલો ફટાફટ રેસીપી સ્ટાર્ટ કરી લઈએ. તો આપણે એક મોટા બાઉલમાં એક વાટકી રવો એટલે કે સૂજી એડ કરીશું, એક ચમચી જેટલા ધાણા એડ કરીશું લીલા, એક ચમચી રેડ ચીલી ફ્લેક્સ, એક ચમચી સ્વાદ અનુસાર મીઠું, બે ચમચી સફેદ તલ એડ કરી અને બધું જ મિક્સ કરી લઈશું સરસ રીતે. મિક્સ થઈ ગયા બાદ હવે આપણે એક વાટકામાં આપણે ત્રણ ચમચી આપણે આ રીતે મિક્સને કાઢી લઈશું. ત્યારબાદ તેમાં થોડું પાણી એડ કરીશું અને મિક્સ કરીશું. ત્યારબાદ તેને સાઈડમાં મૂકીશું. એકદમ સરસ રીતે સૂજી એકદમ ફૂલી જાય. તો હવે આપણે ગેસ ઉપર કઢાઈ મૂકીશું. ત્યારબાદ તેમાં એક ચમચી તેલ એડ કરી જીરું એડ કરીશું, એક ચમચી આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું અને એક કાચો બટેટાને એકદમ સરસ રીતે મેશ કરી અને એડ કરીશું અને તેને ફિફ્ટી પર્સન્ટેજ એને આપણે શેકી લઈશું. અને ત્યારબાદ તેમાં જે વાટકીથી સૂજી લીધી હતી એ જ વાટકીથી આપણે પાણી એડ કરીશું. તો આપણે માપ એકદમ માપીને જ એડ કરીશું, જેથી બિલકુલ પણ આપણો નાસ્તો બગડી ના જાય. એટલે આપણે જે વાટકીથી સૂજી લીધી હતી એ વાટકીથી આપણે બે વાટકી પાણી એડ કરીશું અને તેને મિક્સ કરી અને એકદમ સરસ રીતે પાણી ઉકળે ત્યારબાદ આપણે જે સૂજી લીધી હતી તેને આપણે આ રીતે એડ કરીશું અને એકદમ સરસ રીતે લોટ આ રીતે બંધાય એ રીતે આપણે તેને પકવી લઈશું. ત્યારબાદ હવે આપણે તેને એક ડીશમાં કાઢી લઈશું. ઠંડુ કરીને મેં એ ડીશમાં કાઢ્યું છે. ત્યારબાદ તેમાં તેલ એડ કરીશું અને સરસ રીતે બધું જ એકદમ સરસ રીતે મિશ્રણને મિક્સ કરીશું.
તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે મિક્સ કરી લીધું છે. ત્યારબાદ તેને બે ભાગમાં ડિવાઈડ કરી લઈશું અને હવે આપણે તેને એકદમ સરસ રીતે શેપ આપીશું. તો મેં રોટલીનો લોટ હોય એ રીતે મેં લુવો લીધો છે. તો આ રીતે તેને હાથેથી આપણે પ્રેસ કરીશું અને પાટલી પર આ રીતે તેલ લગાવી અને આપણે લુવાને આ રીતે મૂકીશું અને આપણે વેલણથી આ રીતે ગોલ શેપ આપીશું. આપણે આ સૂજીનો નાસ્તો છે એટલે તે આ રીતે ફાટે છે. તો હવે આપણે તેને આ સાઈડની કિનારીને આપણે આ રીતે ચપ્પાના મદદથી કાઢી લઈશું અને આપણે તેને મનપસંદ શેપ આપીશું. તો તમને જે મનપસંદ શેપ ગમતો હોય તે તમે શેપ આપી શકો છો. તો હું આને લંબચોરસ શેપ હું આપી રહી છું આ રીતે. તો તમે જોઈ શકો છો કે એકદમ ઇઝીલી નીકળી જાય અને એકદમ ઇઝી આપણો નાસ્તો ફટાફટ બનીને રેડી થઈ જાય એવો. તો મેં બધો જ આ રીતે શેપ આપી દીધા છે. તો હવે આપણે જે સૂજીને પલાળી હતી થોડી, તેમાં આપણે થોડું પાણી એડ કરીશું અને સ્લરીને તૈયાર કરીશું. તો એકદમ સ્લરી આપણી બનીને રેડી થઈ ગઈ છે. તો બાજુમાં મેં કઢાઈ ગરમ કરવા મૂકી દીધી છે, તેમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો હવે આપણે જે નાસ્તો છે આપણે તેને સ્લરીમાં ડીપ કરીશું આ રીતે ચમચીની મદદથી અને આપણે આપણે તેને તળવા મૂકીશું. તો તમે જોઈ શકો છો કે આ રીતે આપણે ચમચીની મદદથી પણ મૂકી શકીએ, હાથની મદદથી પણ મૂકી શકીએ. તો બંને બાજુથી ગોલ્ડન બ્રાઉન થાય એટલે આપણે તેને ચમચાના મદદથી કાઢી લઈશું. તો ખૂબ જ ટેસ્ટી એવો નાસ્તો, એકદમ ક્રન્ચી ઉપરથી અને અંદરથી એકદમ સોફ્ટ એવો નાસ્તો બનીને રેડી થયો છે. તો આ રીતે આપણે બધા જ સૂજીનો આ નવો નાસ્તો આપણે આ રીતે ફ્રાય કરી અને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણો આ નાસ્તો એકદમ ક્રન્ચી એવો નાસ્તો બનીને રેડી થયો છે. ખૂબ જ ઝડપથી બનીને રેડી થઈ જાય છે ફ્રેન્ડ્સ. તો જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. ત્યાં સુધી આવતા વિડીયોમાં મળે, ત્યાં સુધી બધાને બાય બાય.
આવી જ રેસીપી સાથે આવતા વિડીયોમાં મળે. અને જો તમે અમારી ચેનલ પર નવા હોય તો પ્લીઝ લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરી લેજો, જેથી તમને અમારા આવા વિડીયોની નોટિફિકેશન પહેલેથી મળતી રહે. તો તમે જોઈ શકો છો કે એકદમ ક્રન્ચી એવો નાસ્તો બનીને રેડી થયો છે. ખૂબ જ ઓછા સમયમાં બનીને રેડી થાય છે. તો ત્યાં સુધી આવતા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી બાય બાય.